હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. આજે આપણે આ વિડીયોની અંદર ગુજરાતી વ્યાકરણનો ટોપિક છે જે સંજ્ઞા, એની મોસ્ટ આઈએમપી જે એમસીક્યુ છે એ પ્રશ્નોત્તરી આજે આપણે વિડીયોની અંદર જોઈશું. તો ચાલો વિડીયોને સ્ટાર્ટ કરીએ. પહેલો પ્રશ્ન છે, મહેનત સંજ્ઞાનો પ્રકાર દર્શાવો. મહેનત છે એ એ કઈ પ્રકારની સંજ્ઞા છે? દ્રવ્યવાચક છે, જાતિવાચક, ભાવવાચક કે વ્યક્તિવાચક? તો એનો જવાબ આવશે મહેનત છે એ ભાવવાચક સંજ્ઞા છે. પ્રશ્ન નંબર બે, નીચે આપેલા શબ્દોમાંથી ભાવવાચક સંજ્ઞા શોધો. તો દૂધ, રસિક, નિયમિત અને વૈવિધ્ય, એમાંથી વૈધવ્ય છે એ ભાવવાચક સંજ્ઞા છે. પાંચ જાતિ પાંચ છે સંજ્ઞાના પ્રકાર છે: જાતિવાચક સંજ્ઞા, વ્યક્તિવાચક, સમૂહવાચક, દ્રવ્યવાચક અને ભાવવાચક. તો એ પાંચે પાંચ પ્રકારના છે. આપણે એમસીક્યુ પ્રકારના પ્રશ્નો અહીંયા આપણે લીધા છે. તો ત્રીજો પ્રશ્ન છે સરઘસ. સરઘસ સંજ્ઞાનો પ્રકાર જણાવો. સરઘસ છે એ સંજ્ઞાનો પ્રકાર કયો છે? જાતિવાચક છે, ભાવવાચક, દ્રવ્યવાચક કે સમૂહવાચક? તો સરઘસ છે એ સમૂહમાં આવે છે એટલે એને સમૂહવાચક સંજ્ઞા કહેવાય છે. પ્રશ્ન નંબર ચાર, એક વચનમાં વપરાતી સંજ્ઞા જણાવો. ચાર વિકલ્પ આપેલા છે, એમાંથી એક વચનમાં વપરાતી સંજ્ઞા તો કે વહાલ. ચોખા છે એ બહુવચનમાં વપરાય, ઘઉં અને વાલ એ બધા છે એ બહુવચનની સંજ્ઞા છે, ત્યારે વહાલ છે એ એક વચન દર્શાવતી સંજ્ઞા છે. નંબર પાંચ, હૂંફ સંજ્ઞાનો પ્રકાર જણાવો. તો દ્રવ્યવાચક છે, જાતિવાચક, સમૂહવાચક કે ભાવવાચક? તો હૂંફ છે એ ભાવવાચક સંજ્ઞા કહેવાય છે. એના પછીનો છઠ્ઠો પ્રશ્ન છે તાંબુ. તાંબુ સંજ્ઞાનો પ્રકાર જણાવો. તો ભાવવાચક, જાતિવાચક, સમૂહવાચક કે દ્રવ્યવાચક? તો ભાવવાચક એ ના આવે તાંબુ, આપણે એને અનુભવી શકતા નથી. પણ જાતિવાચક પણ ના આવે, સમૂહમાં નથી, તો તાંબુ છે એ દ્રવ્યવાચક સંજ્ઞા કહેવાય છે. એના પછીનો સાતમો પ્રશ્ન છે, રેખાંકિત સંજ્ઞાનો પ્રકાર જણાવો. તો એક પંક્તિ આપેલી છે, તેના મોં પર હાસ્ય રેલાઈ ગયું. તો હાસ્ય છે એ કઈ સંજ્ઞાનો પ્રકાર છે? સમૂહવાચક છે, જાતિવાચક, દ્રવ્યવાચક કે ભાવવાચક? તો હાસ્ય છે અને આપણે અનુભવી શકીએ છીએ, જોઈ શકતા નથી, એટલે ભાવવાચક સંજ્ઞા કહેવાય છે. આઠમો પ્રશ્ન છે, નીચેના પૈકી સંજ્ઞા દર્શાવતો શબ્દ કયો છે? નીચેના આપેલી છે ચાર: દરિયો, પૈસાદાર, ડરવું અને ઊંડો. એમાંથી કઈ સંજ્ઞાનો સંજ્ઞા છે એ શબ્દ છે? તો કે દરિયો છે એ સંજ્ઞા કહેવાય છે. પછીનો પ્રશ્ન નંબર નવ, જે શબ્દ કોઈ વ્યક્તિ, કોઈ ચોક્કસ વ્યક્તિ, સ્થાન કે પદાર્થની ઓળખ સૂચવે તે શબ્દને શું કહે છે? કોઈ શબ્દ છે માનો કે, તો એ ચોક્કસ વ્યક્તિ, સ્થાન અને પદાર્થની ઓળખ સૂચવતો હોય તો શબ્દને શું કહેવાય છે? સર્વનામ કહેવાય, ક્રિયાપદ કહેવાય, વિશેષણ કે સંજ્ઞા? તો એને સંજ્ઞા કહેવાય છે. પ્રશ્ન નંબર દસ, આપેલ શબ્દોમાંથી કયો શબ્દ સંજ્ઞા છે? તો કે ઉણપ છે, ચીકણું, ભૂરું અને તે. તો એમાંથી ઉણપ છે એ સંજ્ઞા શબ્દ છે.
અગિયાર, દોરડું સંજ્ઞાનો પ્રકાર જણાવો. વ્યક્તિવાચક, ભાવવાચક, જાતિવાચક કે દ્રવ્યવાચક? તો દોરડું છે એ જાતિવાચક સંજ્ઞા છે. પ્રશ્ન નંબર બાર, સંજ્ઞા ઓળખાવો. પીંખાય છે સુરમ્ય પાંખ પંખીની. તો પંખીની છે જે અંડરલાઈન આપેલી છે એનો પ્રકાર તો કે ભાવવાચક કહેવાય, સમૂહવાચક કહેવાય, વ્યક્તિવાચક કે જાતિવાચક? તો પંખીની, પંખી છે આખી જાતિનો નિર્દેશ કરે છે, તેને જાતિવાચક સંજ્ઞા કહેવાય છે. પ્રશ્ન નંબર તેર છે, નીચેનામાંથી જાતિવાચક સંજ્ઞા કઈ છે? નીચે આપેલા છે ચાર શબ્દમાંથી જાતિવાચક સંજ્ઞા કઈ છે? ઝાડ, ગાંધીજી, ઝુમખું કે પ્રેમ? ઝુમખું છે એ સમૂહવાચક કહેવાય, ગાંધીજી છે એ વ્યક્તિવાચક સંજ્ઞા છે, પ્રેમ છે એ ભાવવાચક સંજ્ઞા છે. તો આપણે અહીંયા જાતિવાચક સંજ્ઞા ઓળખવાની છે. તો ઝાડ છે એ જાતિવાચક સંજ્ઞા કહેવાય, કેમ કે આખા વર્ગનો નિર્દેશ કરે છે. પ્રશ્ન નંબર ચૌદ, નીચેના પૈકી સંજ્ઞા દર્શાવતો શબ્દ કયો છે? ચાર શબ્દ આપેલા છે, ઘડપણ, કુશળ, અમારું અને હોશિયાર. એમાંથી સંજ્ઞા કઈ છે? તો કે ઘડપણ એ સંજ્ઞા દર્શાવતો શબ્દ છે. પછીનો પંદરમો છેલ્લો પ્રશ્ન છે, રેખાંકિત સંજ્ઞાનો પ્રકાર જણાવો. લોકોનું ટોળું ઉગમણી દિશામાં ગયું. ટોળું છે અને નીચે અંડરલાઈન આપેલું છે, ટોળું એટલે ઘણા બધા લોકોનું ટોળું હોય, તો એ વ્યક્તિવાચક સંજ્ઞા પણ ન ગણાય, ભાવવાચક પણ ન ગણાય, જાતિવાચક ન ગણાય, પણ ટોળું છે એ સમૂહવાચક સંજ્ઞા કહેવાય છે, કેમ કે આખા સમૂહનો નિર્દેશ કરે છે. તો અહીં વિદ્યાર્થી મિત્રો આપણે જે સંજ્ઞા છે એના પ્રકારો વિશેના જે એમસીક્યુ પ્રશ્નોત્તરી એ છે જોઈએ. જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને બીજા વિદ્યાર્થી મિત્રો સુધી શેર કરો. Thank you.